જૂનાગઢના ખડિયા ગામે ઇકો સેન્સિટિવ ઝોનના નામે વેપારીઓ પાસેથી દંડ વસૂલ કરવામાં આવતા આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશ્મા પટેલની આગેવાનીમાં ખડીયા ગ્રામ પંચાયતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ રેશમાબેન પટેલે એક વિડીયોના માધ્યમથી મહત્વપૂર્ણ મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે જૂનાગઢના ખડિયા ગામમાં વેપારીઓએ અને આમ આદમી પાર્ટીએ સાથે મળીને ખડિયા ગ્રામ પંચાયતમાં એક આવેદનપત્ર આપ્યું છે. હાલ જૂનાગઢના 27 ગામોને ઇકો સેન્સિટિવ ઝોનમાં સામેલ કરવામાં આવ્યા છે. તેમાંનું એક ખડિયા ગામ છે કે જે આજે ઇકો સેન્સિટિવ ઝોનના નામે આજે વેપારીઓને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. વેપારીઓને જણાવવામાં આવ્યું છે કે ફૂડ પેકેટના પડીકા, દૂધની કોથળીઓ અને પ્લાસ્ટિકની બોટલો જેવી ચીજવસ્તુઓ તેઓ વેચી શકતા નથી અને તલાટી મંત્રીના સહીવાળા પહોંચ આપવામાં આવી છે. આવેદનપત્ર આપીને જણાવવામાં આવ્યું છે કે તંત્રના આવા નિયમો અને અમને મંજૂર નથી. જે વેપારીઓ લોન લઈને નાનો મોટો ધંધો કરે છે તેમના પેટ પર લાત મારવા જેવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે, તો તાત્કાલિક ધોરણે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા ગામડાઓમાં અને ખાસ કરીને ખડિયા ગામમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને મોટા પ્રમાણમાં ડસ્ટબિન મૂકવામાં આવેની માંગ કરવામાં આવી હતી. હાલ સરકાર પોતાની તિજોરીઓ ભરવા માટે આવા નિયમો લાવી રહી છે, ત્યારે અમારી માંગણી છે કે આવા નિયમોમાં ફેરફાર કરીને વેપારીઓને રાહત આપવામાં આવે અને આ મુદ્દે સરકાર દ્વારા જાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી.
આજે ખડિયા ગામમાં બધા વેપારીઓ, નાનો વર્ગ અહીંયા ભેગો થયો છે અને બધાનો પ્રશ્ન એટલો જ છે કે જે 27 ગામ જુનાગઢ જિલ્લાના ઇકો સેન્સિટિવ ઝોનમાં આવ્યા છે એમાંનું આ ખડિયા ગામ છે અને આ જે નીતિ નિયમો આવ્યા છે કે પ્લાસ્ટિક નહીં વેચવાના, એને લઈને આજે ખડિયા ગામમાં દંડ ફટકારવામાં આવ્યો. બધાને ધમકાવવામાં આવ્યા છે કે આ બધા પડીકા, દૂધ કાંઈ વેચી ના શકો, પાણીની બોટલો વેચી ના શકો. એને લઈને તલાટી મંત્રીના સિગ્નેચરવાળી દંડની પોચ આપવામાં આવી છે. એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ અને રજૂઆત કરીશું કે આ નિયમો અમને મંજૂર નથી. પર્યાવરણ બચાવવામાં અમે આગળ છીએ, પરંતુ આ નિયમો માત્ર ને માત્ર વેપારીઓના પેટ કાપવા માટેના, નાના ધંધાર્થીઓ જે લોકો લોન લઈ અને ધંધા કર્યા હોય છે એ લોકોના પેટ ઉપર લાત મારવા માટેનો છે, કારણ કે પ્લાસ્ટિક વેચવાથી જ આનું સમાધાન નથી. આના માટે અમારી સૌ ગ્રામજનોની માંગણી છે કે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા દરેક જે ગામડાઓ છે એમાં સીસીટીવી કેમેરા લગાડો, ડસ્ટબિનો મૂકો અને વિશેષ ધ્યાન આપી અને એમાં જાગૃતતાના અભિયાન કરો. પરંતુ તમે વેચવાની ના પાડશો એ વિકલ્પ નથી, કારણ કે બહારથી આવતા લોકો પણ અહીંયા ફેંકીને જશે અસંખ્ય.
વસ્તુ જે પ્લાસ્ટિકમાં આવે છે, બાંધકામમાં પણ ઘણી બધી વસ્તુ પ્લાસ્ટિકમાં આવે છે, અસંખ્ય છે, તમે એને રોકી નહીં શકો. આ તો માત્ર દંડના નામે સરકારની તિજોરી ભરવાનું કારસ્તાન છે. થોડાક દિવસ ખાલી નીતિ નિયમોના કારણે દંડા લઈ અને બધાને ફટકારવામાં આવશે અને ભૂતકાળમાં જે રીતે આપણે ઘણા બધા નિયમો જોયા છે કે સરકારની તિજોરી ભરાઈ જશે, એટલે આ નિયમો નિયમોની જગ્યાએ પડ્યા રહેશે. એટલે અમારા સૌની માંગણી છે કે આ નિયમોમાં ફેરફાર કરી અને વેપારીઓને રાહત આપવામાં આવે, વેચવાની છૂટ આપવામાં આવે, એના બદલે સીસીટીવી કેમેરા અને ડસ્ટબિન અને જાગૃતતાના અભિયાન કરવામાં આવે. આટલી માંગણી સાથે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. ધન્યવાદ. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.